આજે આપણે બનાવીશું એક વિસરાતી જતી વાનગી, કુંવાર પાક. કુંવાર એટલે કે એલોવેરા. આ મીઠાઈ આપણે એલોવેરાનો યુઝ કરીને બનાવીશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને ખૂબ જ હેલ્ધી મીઠાઈ છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. અહીં મેં એલોવેરાની આવી રીતે એક ડાળી લીધી છે. એને કાપીને થોડીવાર મેં ઊભી રાખી દીધી હતી, એટલે એમાંનો જે પીળા કલરનો રસ નીકળે છે એ થોડો નીકળી જાય. હવે એને ધોઈને એના બે આ રીતે ટુકડા કરી લીધા છે અને સાઈડ પરના આ કાંટાવાળો ભાગ કાઢી લીધો છે. હવે મીઠાઈ બનાવવા માટે આપણે જેલનો ઉપયોગ કરીશું. તો ઉપરનું આ ગ્રીન પડ હટાવી લેવાનું છે, એને આ રીતે છોલી લેવાનું છે. ઉપરનું ગ્રીન પડ બંને તરફથી સારી રીતે છોલી લેવાનું છે. આ ગ્રીન ભાગ ખાવામાં ખૂબ જ કડવું લાગે છે, તો એને સારી રીતે કાઢી લેવાનું છે. હવે એલોવેરાને થોડું છોલી લીધું છે, તો તેટલી જેલ આપણે કાપી લઈશું. હવે એ જ રીતે આપણે બાકી બચેલા ભાગને પણ સારી રીતે છોલી લેવાનું છે. અહીં એલોવેરાને છોલી લીધું છે. હવે બાકી બચેલા અડધા ભાગને પણ આપણે છોલી લઈશું. સાઈડ પરનો આ કાંટાવાળો ભાગ આપણે પહેલાં કાઢી લેવાનો છે, પછી ઉપરનું એક લેયરને હટાવી લેવાનું છે. ઉપરનું એક પડ કાઢી લીધા પછી હવે આપણે ચમચીની મદદથી સરળતાથી એલોવેરાની જેલ આપણે કાઢી શકીએ છીએ. એલોવેરામાંથી જેલ કાઢવાની આ એકદમ સરળ રીત છે. હવે જેલ કાઢી લીધી છે, એને આપણે બેથી ત્રણ વાર પાણીથી ધોઈ લેવાની છે. બેથી ત્રણ વાર ધોવાથી એમાં જે કડવાશ હોય છે તે થોડી નીકળી જાય છે. હવે એલોવેરા જેલને બેથી ત્રણ વાર પાણીથી ધોઈ લીધી છે. હવે જેલને સારી રીતે ધોઈ લીધી છે અને પાણીમાંથી કાઢી લીધી છે. હવે એને આપણે કટ કરીશું. અહીં જેલને કટ કરવા માટે આપણે એક સ્ટીલના ગ્લાસનો ઉપયોગ કરીશું. ગ્લાસની મદદથી આ રીતે આપણે જેલને કાપીને ટુકડા કરી લઈશું. આપણે આ રીતે ટુકડા કરીને ઉમેરવાના છે. તમે એને મિક્સચરમાં પણ પીસી શકો છો. એલોવેરાને આપણે તૈયાર કરી લીધું છે. હવે આપણે મીઠાઈ બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે ફૂલ ફેટ એક લીટર જેટલું દૂધ લીધું છે. હવે દૂધને ગરમ કરવા મૂકી દીધું છે. સૌપ્રથમ દૂધમાં ઉભરો આવે ત્યાં સુધી એને ગરમ કરી લેવાનું છે.
હવે દૂધને ગરમ કરતાં દૂધમાં ઉભરો આવી ગયો છે. હવે એને થોડીવાર આવી રીતે મિક્સ કરતાં કરતાં ઉકાળી લેવાનું છે. હવે દૂધને પાંચ મિનિટ ઉકાળી લીધા પછી આપણે જે એલોવેરા જેલ બનાવી છે તે દૂધમાં ઉમેરી દેવાની છે. હવે દૂધમાંથી માવો બને ત્યાં સુધી દૂધને ધીમા તાપે ઉકાળવાનું છે. દૂધને ઉકાળતી વખતે થોડી થોડી વારે એને ચમચાની મદદથી નીચે સુધી મિક્સ કરતા જવાનું છે. એવું કરવાથી દૂધ તળિયે ચોંટશે નહીં. આ મીઠાઈ બનાવવા માટે થોડો સમય લાગે છે, પણ બન્યા પછી આ મીઠાઈ ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. એક કલાક ઉકાળ્યા પછી દૂધની કન્સિસ્ટન્સી આવી થઈ ગઈ છે. એક કલાક ઉકાળ્યા પછી દૂધની કન્સિસ્ટન્સી હજી થોડી પાતળી છે, તો હજી આપણે એને ઉકાળીશું. દૂધ થોડું થીક થવા આવ્યું છે, તો એને એકદમ તળિયેથી હલાવવાનું છે. હવે દૂધમાંથી માવો બનવાની શરૂઆત થઈ ગઈ છે, તો એમાં આપણે હવે ઘી ઉમેરીશું. અહીં ઘી એકસાથે નથી ઉમેરવાનું, બે બે ચમચી જ ઘી ઉમેરતા જવાનું છે. બે ચમચી ઘી ઉમેરવાનું અને પછી એને સારી રીતે મિક્સ કરીને થોડીવાર થવા દેવાનું. આ રીતે થોડી થોડી વારે આમાં ઘી ઉમેરતા જવાનું છે. જ્યાં સુધી માવામાંથી ઘી છૂટું પડવા ન માંડે ત્યાં સુધી ઘી ઉમેરવાનું છે. હવે અડધીથી પોણી વાડકી જેટલું ઘી ઉમેર્યા પછી હવે માવામાંથી ઘી રિલીઝ થવા માંડ્યું છે. આપણે જ્યારે ઘી બનાવીએ છીએ ત્યારે જે રીતે ઘી છૂટું પડે છે તે જ રીતે આમાં પણ ઘી છૂટું પડશે અને એનો કલર ચેન્જ થવા માંડશે. હવે માવાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી અને ઘી એકદમ છૂટું પડી જાય ત્યાં સુધી આને ધીમા તાપે કૂક કરવાનું છે. હવે ધીમા તાપે માવાને ગરમ કરતાં આ રીતે એમાંથી ઘી છૂટું પડવા માંડ્યું છે અને માવાનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે. હવે ગેસને બંધ કરી લેવાનું છે. હવે આપણે એમાં ઉમેરવા માટે એક ચાસણી બનાવીને તૈયાર કરીશું. તો એના માટે એક કપ જેટલી ખાંડ લીધી છે અને ખાંડ ડૂબે એટલું, એટલે કે ખાંડ કરતાં અડધું પાણી ઉમેર્યું છે. હવે ખાંડ અને પાણીને સારી રીતે ગરમ કરી લેવાનું છે.
હવે આ ચાસણીમાંથી દોઢથી બે તાર બને ત્યાં સુધી એને ગરમ કરવાનું છે. વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું છે. હવે થોડું ગરમ કર્યા પછી આપણે ચેક કરી લઈશું. ચાસણીમાંથી એક તાર બનવાની શરૂઆત થઈ ગઈ છે. હજી આપણે એને થોડું ઉકાળી લઈશું. થોડીવાર ઉકાળ્યા પછી હવે દોઢથી બે તારની ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે માવામાં એક ચમચી જેટલો ઇલાયચી પાવડર અને સાથે આપણે જે બનાવીને તૈયાર કરી છે એ ચાસણી ઉમેરી દઈશું. મિક્સ કરતી વખતે ગેસની ફ્લેમ ઓન કરવાની નથી. હવે ચાસણી અને માવો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. એને હવે આપણે એક ટ્રેમાં કાઢી લઈશું. મીઠાઈ સરળતાથી નીકળી જાય એ માટે ટ્રેમાં બટર પેપર મૂકીને ઉપર થોડું ઘી લગાવી દીધું છે. હવે આપણે જે મીઠાઈ બનાવીને તૈયાર કરી છે એ ટ્રેમાં લઈ લેવાની છે. હવે ટ્રેમાં મીઠાઈના મિશ્રણને સારી રીતે આ રીતે પાથરી લેવાનું છે. કુંવાર પાક બનીને તૈયાર થઈ ગયો છે. એને હવે આપણે કાજુ, બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું અને આ રીતે થોડું પ્રેસ કરી લેવાનું છે. હવે કુંવાર પાકને આઠથી દસ કલાક માટે સેટ કરવા માટે રાખી દઈશું. આઠથી દસ કલાક પછી કુંવાર પાક સારી રીતે સેટ થઈ ગયો છે. એના આપણે ચોસલા પાડી દઈશું. તો એના માટે કુંવાર પાક પર આપણે આ રીતે કટ લગાવી દઈશું. કટ તમને પસંદ આવે તે રીતે એની સાઇઝ અને શેપ રાખી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી મીઠાઈ કુંવાર પાક બનીને તૈયાર છે. એને આપણે હવે સર્વ કરીશું. શિયાળામાં કુંવારપાઠાની આ રીતે મીઠાઈ બનાવીને તમે ખાઈ શકો છો. ખૂબ જ હેલ્ધી મીઠાઈ છે આ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સ્વસ્થ રહો અને મસ્ત રહો.